રામ રામ ને સીતારામ મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો. તો મિત્રો, એક ખેડૂત હતો, ખેડૂતના ઘરના હતા અને ખેડૂએ ઉનાળાની સિઝનમાં તલ વાવેલા અને વટે માર્ગો કોઈક બિચારો તરસ્યો માણસ નીકળ્યો. એટલે ખેડૂતને હાથ કર્યો, ભાઈ મારે પાણી પીવું છે. કાંઈ વાંધો નહીં ભાઈ, વિયા હોય કે ભગવાન દયા છે, પાણી આપણે ઘણું છે. પાણી બાણી પીધું, પાંચ મિનિટ થઈ કે ભાઈ ખાવું છે. ખેડૂત કે એક કામ કરી કે બે વીઘાના તલ છે એ કે તું પારવ તો હું કે ઘેર ભાત લેતો, થોડીક વાર લાગશે પણ તું કે આમાં તલ પારવ ને એમાં એ કે છે ને મોટા છોડવો એ રાખજે, બાકીના બધા પારવીએ. એટલે માણસ કે વાંધો નહીં. આ તો ભાઈ તલ પારવા મંડાણો તો આખા ખેતરમાં એક જ છોડવો મોટો હતો એ રાખ્યો, બાકી બધા ખેંચ નાખ્યા. થોડીક વાર લાગીને ખેડૂ આવ્યો વાડીએ. ખેડૂએ જોયું ખેતરમાં તો એક જ છોડવો અને ઓલો પાણી ઓલો છોડવો જે ખેંચવાવાળો હતો ને એ તો ભાગી ગયો. પાછો ગરધણી નિરાશ થઈને ગયો ઘેરે. ખેડૂએ ખેડૂને બાઈને કીધું, ગજબ થઈ ગયો એ કે જેની હાટું ભાત લઈને ગયો એવડાને તો બધા એ કે તલ ખેંચી નાખ્યા. ગરધણીની બાઈ હોશિયાર હતી, કાંઈ વાંધો નહીં કે વર હાર્યા ભાવ થોડા હાર્યા, પોર પાછા વાવીશું. ચારસો મહિને વીએ ગયા. ગરધણી ઉપડ્યા પાછા, લાવી કે વાડીએ આટો બાટો મારતો આવું, થોડાક બંતણિયા બંતણિયા લેતો આવું, કાંઈ વાંધો નહીં. ગરધણી ઉપડ્યા ગાડું જોડે. ચારસો મહિને વી ગયા, તલનો છોડવો થઈ ગયો વડલા જેવડો એક વીઘા એકમાં. ખેડૂએ ઢાંઢાને બાંધ્યા બળદિયાઓને, આડાહળો વીએ ગયો. મુદાયેલ ઓલી તલની ડાળ સુકાઈ ગયેલી અને ઢાંઢાએ શીંગડું બીંગડું ભરાયું, તલ ખર્યા, ઢાંઢાને ગાડું બધું દટાઈ ગયું. ખેડૂ આવ્યો અહીંયા જોવા, ઓહો ઢાંઢાને ગાડું દટાઈ ગયું. જે ફફડાટી ગયો ઘેરે. ઘેરે જઈને ઘરધણીને કીધું, લાવ લાવ ખપાળી લાવ ગાય ગાય કે ઢાંઢાને ગાડું બધું દટાઈ ગયું. એ પાછો આવ્યો ફફડાટી બોલે, બળદિયા કાઢ્યા, ગાડું કાઢ્યું. હવે એ કે હવે આ તલ તો કંઈ હારે પોગશું નહીં કે ઉપર વરસાદ મંડાણો છે એ કે આપણે કે અહીંયા ઝૂંપડું ઝૂંપડું બનાવી નાખીએ, કાગળ બગળ પાસે ઘાણીવાળાને લઈ આવીએ અહીંયા. જો ઘાણીવાળા પાસે ઘાણીવાળાને કે હાલી કે ઘાણી લઈ લે તારી ન્યા વાડીએ. ઓલો કે વાડિયા ઘાણી ન આવે. અરે કે હા લઈ લે, પિલાણ થાય તારું તેલ મારું. ઓલી ઘરધણીની બાઈ હતી ને એણે મુદેલ આવડા કોઈને જોયેલા નહીં. ઘાણીવાળો આવ્યો બધું એનું કમઠાણ લઈને વાડીએ ભાઈ, ઘાણી કરી દીધી ચાલુ. ઘાણી કાઢવાવાળો હતો ને એ હાળો ત્યાં તેલ પી પીને ફાટલ થયો. અડખે પડખે ગામડાવાળાને પૂછે, છે આપણે યારે કોઈ બાંધે એવો, છે કોઈ આપણે યારે બાંધે એવો? એમાં એક ભાઈ ગાડું લઈને જતા હતા, એટલે એને કીધું કે હાલ તારે બસ લેવી છે. ઓલો કે હું બાંધું જ ખરો તારી હારે, પણ આ ગાડાનું શું કરું? પણ એ ક્યાં ગાડું તારું હળી ગયેલું છે, એક બાજુ મેલ દે નહીં કે હાલ બસ લેવી હોય તો. કે વાંધો નહીં. એકાદી બસ લીધી. પછી પાછું બે નક્કી કર્યું, આપણે બે બાંધી જ ખરા એ કે, પણ કોણ પૂગે કેમ ખબર પડે? એ કે એ વાતે હાચી. એમાં એક બેન બપોર બરોબર સાડા બાર એકનો ટાઈમ ભાત લઈને નીકળ્યા. એટલે એણે કીધું બેનને ઊભા રહે, કે એ બેન ઊભા રહેતી કે અમે આમાં બે બાજી કોણ જીતે ને કોણ હારે એને કેમ ખબર પડે, એટલે તમે નક્કી કરતા જાવ તો. ઓલી બાઈ કે મારા રોયા, મારે મારા ઘરવાળો વાડીએ ભૂખ્યો છે એ કે તમે બે બાંધો એમ મને મારે શું લેવા દેવા? એ કે એક કામ કરો, એ કે મારા હથેળી ઉપર વી આવો, એ કે બે મારા હથેળીમાં બાંધો, એ કે એટલે હું જોતી જાઉં ને બે કામ થાય. તો વાંધો નહીં હાલો એ કે. ઓલા બે બાંધે જતા હતા. એમાં બાંધવા બાંધવામાં વાડી આવી ગઈ. તેને વાડી આવી ગઈ એટલે ઓલો બાઈનો ઘરવાળો હતો ને એ એને બીક કરી ગઈ કે અમારી બાઈની હથેળી ઉપર કોણ બાંધી આવે છે? તે એ હાથી હાથતો હતો, એને તો હાથીને સીપીઓ ને ઢાંઢાને બધું નાખી દીધું નેફામાં કે આવડા બે ઓલા બાંધી આવે મન માન નાખશે. અને ઓલી બાઈને એવી બીક કરી ગઈ કે આવડા બે બાંધી બાંધીને મારા ઘરવાળાને માન નાખશે. તે ઉપર ઓલી કઠિનની દોવણી હતી માથા ઉપર, ઓલા બેને હથેળીમાં લઈને એમાં નાખી દીધા. ને ઓલો બીકનો માર્યો બેસી ગયો, વાડીએ ગયા ઓલી બાઈ ભાત લઈને બેસી ગયો ખાવા. તો ઓલો ઓલા બેયને આખું ભાતે ખાઈ ગયો, ઓલા બેયને ખાઈ ગયો, કે દહીં જ ન ખૂજવા દીધી, બધાને ઉપાડી ગયો. એ બાઈ કેવી, ભાઈ કેવો, ઓલા બે બાંધવાવાળા કેવા. એમાં એક ભાઈ નીકળ્યો, ઓલું ગાડું ભાળી ગયો કે ઓહો આ જૂનું લોખંડ કે આવું લોખંડ કે ક્યાંય મળે નહીં. એ ઓલા ગાડાને ઓલા ખાપિયાને બાપિયાને લઈને ગયો લુહાર પાસે.
એણે તો ભાઈ અસ્ત્રો બનાવ્યો, સીપીઓ વાળ ખેંચવાનો. સીપીઓ બનાવીને એ ચો હાલતો, એટલે હાલ્યો જતો હતો રાજમાં વાળ દાઢી કરવા. એમાં એક બાપુને મઢી, બાપુએ હાથ કર્યો, ઓય અહીંયા આવ્યા અહીંયા, એ કે મારા નાકમાંથી વાળ ખેંચી દે. સીપીઓ લઈને ઓલો નાકમાંથી વાળ ખેંચતો હતો. બાપુને આવી ગઈ નીંદર. બાપુ નાખોરા ઢવડ્યા તો ઓલો સીધો નાખોરામાં સીપીઓ હોતો ગરી ગયો અંદર ગયો એના પેટમાં. બાપુના પેટમાં ગયો, બાપુના પેટમાં ખળું હતું પચાસ વીઘાનું. તેમાં તો કઈક ઘેટાન બકરાન ગાડરું માલ ને ઢોર ને કઈક સારતા હતા. ઓહો, એ કે હું ક્યાં ગરી ગયો છું કે. એમાં બાપુ તો નીંદરમાં હતા, એટલે પાછી શીખ ખાધી તો ઓલા ઘેટાન બકરા ને આવડવા સીપિયાવાળો ને બધા એવા ફૂક દેખાના બહાર. એટલે મિત્રો આ મનોરંજન માટે વીડિયો હતો, બરાબર? એટલે આમાં કોઈને માથે લેવું નહીં. ખાસ કરીને ટાઈમ કાઢવા માટે વીડિયો બનાવ્યો છે, એટલે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને આનંદ કરજો. આવા તડકાના બેઠા બેઠા નિરાંતે સાંભળીએ એટલે આવા વિડીયા બનાવીએ. તો રામ રામ ને સીતારામ. આપણે યુટ્યુબ ચેનલને લાઈક કરજો અને શેર કરજો. અને કોઈ આ કોઈ વ્યક્તિ વિડીયોને ખોટી કમેન્ટ કરવી નહીં, કોઈને માથે લેવું નહીં, માત્ર ને માત્ર મનોરંજન માટે બનાવ્યો છે. તો રામ રામ ને સીતારામ. આપણે યુટ્યુબ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો.